અહીં આપણી પાસે ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાત બરાબર ઋણ દસ એક્સનો ઘન ગુણ્યા એફ છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને અહીં એફ બરાબર શું થાય એ જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તે શોધવા માટેની એક રીત એ છે, જો આપણે આ બાજુનો ભાગાકાર ઋણ દસ એક્સની ત્રણ ઘાત વડે કરીએ તો જમણી બાજુ આપણી પાસે ફક્ત એફ જ બાકી રહેશે. તેથી આપણે આ બાજુનો ભાગાકાર ઋણ દસ એક્સની ત્રણ ઘાત વડે કરીશું. પરંતુ જો આપણે આ સમતા જાળવી રાખવી હોય, ડાબી બાજુ બરાબર જમણી બાજુ કરવું હોય, તો આપણે જે કંઈ પણ જમણી બાજુ કરી રહ્યા છીએ તે જ ક્રિયા ડાબી બાજુ પણ કરવી પડે. તેથી આપણે ડાબી બાજુનો ભાગાકાર પણ ઋણ દસ એક્સની ત્રણ ઘાત વડે કરીશું. તો હવે અહીં આપણી પાસે શું બાકી રહે? જમણી બાજુ તમે ઋણ એક્સના ઘન વડે ગુણાકાર કરી રહ્યા છો, તેમજ ઋણ દસ એક્સના ઘન વડે ભાગાકાર પણ કરી રહ્યા છો. જો તમે કોઈ એક સંખ્યા વડે ગુણાકાર કરો અને પછી તે જ સમાન સંખ્યા વડે ભાગાકાર કરો તો તે એક વડે ગુણવાને સમાન જ થશે, અથવા બીજા શબ્દોમાં અહીં આ કેન્સલ થઈ જશે. પરિણામે જમણી બાજુ આપણી પાસે ફક્ત એફ બાકી રહે અને આપણે એફ માટે જ ઉકેલવા માંગતા હતા. હવે આપણે જમણી બાજુની વાત કરીએ. સૌપ્રથમ સહગુણકો જોઈએ. ઋણ ત્રીસ ભાગ્યા ઋણ દસ બરાબર ધન ત્રણ થાય, માટે ધન ત્રણ. ત્યારબાદ એક્સની પાંચ ઘાત ભાગ્યા એક્સનો ઘન બરાબર એક્સનો વર્ગ થશે, એક્સનો વર્ગ. તમે ઘાતાંકોના ગુણધર્મના સંદર્ભમાં પણ વિચારી શકો. અહીં આધાર સમાન છે, તેથી આપણે ઘાતાંકોની બાદબાકી કરીશું. એક્સની પાંચ ઓછા ત્રણ ઘાત જેના બરાબર એક્સનો વર્ગ થશે, અથવા તમારી પાસે અહીં અંશમાં પાંચ વખત એક્સ ગુણાયેલા છે. એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ અને ત્યારબાદ છેદમાં એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ છે, જેના કારણે આ ત્રણ એક્સ કેન્સલ થઈ જશે અને તમારી પાસે ફક્ત એક્સનો વર્ગ બાકી રહે. માટે એફ બરાબર ત્રણ એક્સનો વર્ગ. તેથી હવે આપણે લખી શકીએ ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાત બરાબર બરાબર ઋણ દસ એક્સનો ઘન ગુણ્યા એફ. અને હવે આપણે જાણીએ છીએ કે એફ બરાબર ત્રણ એક્સનો વર્ગ છે. અહીં આપણે એવું પણ કહી શકીએ કે ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાત એ આ બંનેમાંથી કોઈ પણ એક અવયવ વડે વિભાજ્ય છે. તેથી આપણે કહી શકીએ કે ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાત એ ઋણ દસ એક્સની ત્રણ ઘાત વડે વિભાજ્ય છે, અથવા ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાત એ ત્રણ એક્સના વર્ગ વડે વિભાજ્ય છે, અથવા ત્રણ એક્સનો વર્ગ એ ઋણ ત્રીસ એક્સની પાંચ ઘાતનો અવયવ છે.
આપણે વિભાજ્યતા અને અવયવ વિશે આવું એટલા માટે કહી શકીએ કારણ કે આપણે અહીં પૂર્ણાંક સહગુણકો સાથે કામ કરી રહ્યા છીએ, તેમજ અહીં પૂર્ણાંક ઘાતાંકો પણ આપવામાં આવ્યા છે. માટે જ આપણે કહી શકીએ કે આ પીળું અને ગુલાબી પદ એ ભૂરા પદના અવયવ છે, અથવા આ ભૂરું પદ આ બંનેમાંથી કોઈ પણ એક અવયવ વડે વિભાજ્ય છે.